હાલ જૂનાગઢમાં દિન બદિન ટ્રાફિક સમસ્યા વધતી જ જાય છે, કારણ કે જૂનાગઢ મહાનગરપાલિકાના રોડ રસ્તા બહુ જ નાના હોય, તેમજ મહાનગરપાલિકાના કોઈ જગ્યા ઉપર હાલમાં પાર્કિંગ આવેલા ન હોય, ત્યારે લોકો પોતાની પાસે રહેલ બાઇક રોડ ઉપર કોઈપણ જગ્યાએ ટ્રાફિકને અડચણ થાય એવી રીતના મૂકીને પોતાના કામકાજે જતા રહેતા હોય છે. બીજું જોઈએ તો હાલમાં રોડ ઉપર અને ટ્રાફિકવાળી જગ્યામાં રિક્ષાવાળાઓનો પણ બહુ જ ત્રાસ જોવા મળતો હોય છે. કોઈપણ જગ્યાએ રિક્ષાવાળો બ્રેક લગાવીને ઊભો રહેતો હોય છે, ત્યારે ત્યાં ટ્રાફિક ખોવાઈ જતો હોય, તેમજ કોઈ ફોરવ્હીલવાળા રોડ ઉપર ફોરવ્હીલ મેલીને પોતાના કામકાજ જતા રહેતા હોય છે. ત્યારે આ બધા રોડ ઉપર લોકોનો ઘસારો વધારે રહેતો હોય અને લોકોની ફરિયાદ પણ રહેતી હોય, ત્યારે જૂનાગઢ ટ્રાફિક શાખાના પીઆઈ સાહેબ તેમજ પીએસઆઈ સાહેબ શ્રી સાથે ટ્રાફિકના જવાનો તેમજ ટીઆરબીના જવાનો અવારનવાર ટ્રાફિક કોમ્બિંગ કરીને લોકો માટે બહુ જ સારી કામગીરી કરતા રહે છે. કંઈક અંશે ટ્રાફિક નિયંત્રિત થતો હોય છે. તો લોકોએ પણ સમજવું જોઈએ કે જ્યાં ત્યાં રિક્ષા, ટુ વ્હીલ કે ફોર વ્હીલ રસ્તા પર પાર્ક કરવું ન જોઈએ અને ટ્રાફિક શાખાને સહકાર આપવો જોઈએ. Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.